નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો સાવધાન ગુજરાત, વાવાઝોડું સક્રિય થયું, ગુજરાત માથે મોટું સંકટ. મિત્રો અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને આગાહી કરી છે કે મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે. બાવીસથી લઈને પચીસ મે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આજે મિત્રો રાજકોટ, જુનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સિવાય મિત્રો ભાવનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો ગુજરાત માથે મંડરાતી એક આફત હાલ અત્યારે સક્રિય થઈ છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ બાદ મિત્રો વાવાઝોડા સાથે અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દિવ્ય દર્શન પુરોહિતનું ચોમાસાને લઈને મોટું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું હતું કે પંદર તારીખથી લઈને એકવીસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે અને દિવાળી સુધી ચોમાસું ગુજરાતમાં રહેવાનું છે. ખાસ કરીને મિત્રો આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે ખૂબ જ ભારે છે, કારણ કે મિત્રો તે પૂરની સ્થિતિ સર્જી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જો તમે સોનાની ખરીદી કરવા જતા હોય તો મિત્રો ખાસ કરીને સોનાના ભાવ જાણી લેજો. મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું સાતસો ને સત્યાવીસ રૂપિયા સસ્તું થઈને ત્રાણું હજાર અઠ્ઠાવન રૂપિયા પ્રતિ મિત્રો દસ ગ્રામ પર આવી ગયું છે. જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનું પંચ્યાસી હજાર બસો ને એકતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. અહીં મિત્રો ચાંદી આજે આઠસો ને એક રૂપિયા ઘટીને ચોરાણું હજાર નવસો ને ચોપન રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ભારે મિત્રો વધઘટ જોવા મળી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાને ફરી એકવાર ભારતને ધમકી આપી. મિત્રો પાકિસ્તાનના પીએમ શાહબાજ શરીફ ખોટી બહાદુરી દેખાડવામાં પાછા નથી પડતા. તેમણે ફરી એકવાર ભારતને ધમકી આપી છે. પાકિસ્તાન ન્યૂઝ વેબસાઇટ ડોન અનુસાર પોતાની મિત્રો નૌકાદળની પ્રશંસા કરતા શાહબાજ શરીફે કહ્યું કે જો પાડોશી દેશ ભારતે તેના મિત્રો કાફલાનો ઉપયોગ કરીને પાકિસ્તાન પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોત તો અમે મિત્રો યોગ્ય જવાબ આપ્યો હોત. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાન નૌકાદળે યુદ્ધ કવાયત પણ શરૂ કરી હતી.
પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવ સાઠ પૈસે કિલો અને ખેડૂતે એંસી વીઘા ઊભા પાકમાં ટ્રેક્ટર ફેરવ્યું. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક કિલો સફેદ ડુંગળીનો ભાવ સાઠ પૈસાથી લઈને એક રૂપિયો બોલાઈ રહ્યો છે. આ ભાવ મિત્રો સાંભળી જગતના તાતના પગ નીચેથી મિત્રો જમીન સરકી ગઈ છે. મજાક સમાન ડુંગળીના ભાવ મળતા ખેડૂતોને મોટી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને ખેડૂતે પોતાની એંસી વીઘા જમીન પરના મિત્રો ઊભા ડુંગળીના પાકમાં ખેડૂતોએ ટ્રેક્ટર ફેરવી દીધું છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતો જે પણ દેવામાં ડૂબી જાય છે તેમનું માત્ર કારણ આ હોઈ શકે છે. ખેડૂતોને મિત્રો એક તો ડુંગળીના ભાવ સરખા મળતા નથી, એક તો મિત્રો ખેડૂતો સરકાર પાસેથી લોન લે છે અને મિત્રો આ લોનની રકમથી ખેડૂતો ખેતી કરે છે. ખેતી કરીને મિત્રો ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી, જેથી કરીને મિત્રો ખેડૂતો દેવામાં પણ ડૂબી જાય છે. તમે જ મિત્રો જોઈ શકો છો કે ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક કિલો સફેદ ડુંગળીનો ભાવ સાઠ પૈસાથી લઈને ખેડૂતોને મિત્રો એક રૂપિયો બોલાઈ રહ્યો છે. હવે મિત્રો ખેડૂતોને આમાં કેમ જીવવું કે મરવું જેવી સ્થિતિ સર્જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ મિત્રો ગામડાઓમાં વીજળી ગુલ. પાંચ મે બે હજાર પચીસની સાંજથી છ મે બે હજાર પચીસની સવારના સમયગાળા દરમિયાન ભારે મિત્રો હવામાનને કારણે વિવિધ જિલ્લાઓમાં સાત હજાર ત્રણસો ને સત્યાવીસ ગામોનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જોકે પ્રથમ ચોવીસ કલાકમાં જ અઠ્યાવીસ ટકાથી વધુ ગામોમાં અને બાકીના ગામોમાં અડતાલીસ કલાકમાં વીજળી પુનઃ સ્થાપિત કરવામાં આવી હતી. આમ ફક્ત અડતાલીસ કલાકમાં જ તમામ ગામોમાં વીજળી પરત આવી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસા પહેલા જ મિત્રો મેઘમહેર અને વાવાઝોડાની સંભાવના. હવામાન નિષ્ણાંત paresh Goswami એ જણાવ્યું છે કે મે મહિનામાં અંતિમ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં બે થી લઈને ચાર ઇંચ સુધી મિત્રો ધોધમાર વરસાદ પડી શકે છે. અત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલી રહેલી સિસ્ટમ મિત્રો ડિપ્રેશન કે વાવાઝોડામાં પણ ફેરવાઈ શકે છે. બાવીસ મેથી એક જૂન વચ્ચે કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં ડ્રોનથી થશે મિત્રો મચ્છરની દવાનો છંટકાવ. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન મચ્છરના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોને રોકવા માટે મિત્રો ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ નવીન પહેલ હેઠળ મિત્રો ડ્રોન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવામાં આવશે, જેના માટે મનપાએ ઓગણસિત્તેર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચને મંજૂરી આપી દીધી છે. આ પગલું રોગચાળાને નિયંત્રણમાં રાખવામાં મદદરૂપ થવાનું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મુંબઈમાં ફરીથી કોરોનાનો ફફડાટ. મહારાષ્ટ્રના મુંબઈમાં કોરોના વાયરસના વધતા મિત્રો કેસોએ આરોગ્ય વિભાગની ચિંતા વધારી દીધી છે. કેસોએ આરોગ્ય વિભાગની ચિંતા વધારી અને અત્યાર સુધીમાં મિત્રો ત્રેપન કોરોના પોઝિટિવ દર્દીઓ મળી આવ્યા છે. તો તે જ સમયે મિત્રો બે કોવિડ ચેપગ્રસ્ત દર્દીઓના મૃત્યુના સમાચાર આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આ યોજનામાં કર્યો સુધારો. મિત્રો, ખેડૂતોના પાક સંરક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કરાયો છે. ખેડૂતો દ્વારા મિત્રો સરકારમાં કરવામાં આવેલી રજૂઆતોને પરિણામે આ સુધારો કરાયો છે. ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારા ધોરણમાં પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી મિત્રો આઈએસઆઈ માર્કાની જગ્યાએ મિત્રો ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકે છે. જોકે મિત્રો જીએસટી વાળું બિલ લેવું ફરજિયાત છે. મિત્રો, બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટરની હયાત જોગવાઈમાં પણ પચીસ ટકાની સુધીની છૂટછાટ અપાય છે. તો પંદર મીટરના સહાયક થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાની મિત્રો અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ મિત્રો અપાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેતરની અંદર ટાંકો બનાવવા મળશે બોતેર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં ખાસ કરીને મિત્રો ખેડૂતોને સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના મિત્રો પંચોતેર ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાયના ભાગરૂપે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ પર એટલે કે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના મિત્રો શરૂ થયા છે. તો જે ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો આ ખેડૂતોને મળશે બેંકમાં પૈસા. મિત્રો, ગુજરાતમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચારો મળી રહ્યા છે કે મિત્રો કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરાયો છે. મિત્રો, વિભાગની પાંચ યોજનાની સહાય હવેથી મિત્રો જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જમા થશે. જો કે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જ મિત્રો જમા થતી હતી. કૃષિ અને સહકાર વિભાગની એ પાંચ યોજનાઓ વિશે વાત કરીએ તો વરડ કિસાન કલ્પ વૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, khedut sahay કેન્દ્ર યોજના અને મિત્રો કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાઓનો મિત્રો સમાવેશ થાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો પાંચ રૂપિયામાં મળશે મકાન. આપને મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાને જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત હવે મિત્રો આવાસ નિર્માણને કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરોમાં સત્તર એવા આવાસો ઊભા કરવામાં આવશે કે જેમાં મિત્રો પાંચ રૂપિયામાં રહેવા માટે મકાન મળવાનું છે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો શ્રમિક પણ હોય છે અને ગરીબો કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, તો આવા તમામ લોકોને સારી સુવિધાવાળું જેમ કે મિત્રો પાણી, રસોડું, વીજળી, પંખા, સર્ટિફિકેટ લાઇટ અને મિત્રો સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધાઓ હોય તેવા મકાન માત્ર પાંચ રૂપિયા પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ચોમાસું બે હજાર પચીસની મોટી આગાહી. હવામાન નિષ્ણાત paresh Goswami એ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહીમાં જણાવ્યું છે કે આવનારા વર્ષનું ચોમાસું મિત્રો ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. તો બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ મિત્રો વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. તો ખાસ કરીને મિત્રો આગામી વીસથી લઈ ચોવીસ જૂનની આસપાસ ચોમાસું મિત્રો ચાલુ થઈ શકે છે. એટલે કે મિત્રો નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતાઓ છે. એટલે કે મિત્રો આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગામડે ગામડે ફાયદો ખુશ ખબર આવી. મિત્રો હવે નાના મોટા સરકારી કામ કરવા માટે જિલ્લાની કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ મિત્રો ધક્કા તમારે ખાવા નહીં પડે. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહે તેવી વ્યવસ્થાની પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ મિત્રો ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે મિત્રો વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે વીસ રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળવાના છે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવકમાં થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે આવ્યા સારા સમાચાર. મિત્રો ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે મિત્રો લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો તેઓએ મિત્રો પરીક્ષા આ સરળતાથી પાસ કરી શકશે. તેઓ મિત્રો ગુજરાત સરકારે રાહત ભરીને નિર્ણય લીધો છે. તમને મિત્રો જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે મિત્રો પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે મિત્રો ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરી દેવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે મિત્રો પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને મિત્રો લર્નિંગ લાયસન્સ મિત્રો કાઢી આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને આવ્યા સારા સમાચાર. મિત્રો, રાજ્યના લોકો માટે ખાસ કરીને પીએમ આવાસ યોજનાને લઈને સારા સમાચારો આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપશે. તો મિત્રો, મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનો આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા બારસો ને છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની જોગવાઈ કરાઈ છે. હવે મિત્રો, રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજાર રૂપિયા સહાય પૂરી પાડવામાં આવશે. તો જેના માટે પણ મિત્રો બજેટમાં રૂપિયા પાંચસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતો માટે તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત મિત્રો સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ ચુમ્માલીસ સાત જારી કરી દેવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. ફરિયાદનો મિત્રો સત્વરે નિકાલ આગામી સમયની અંદર કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન માફીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી ડાયરેક્ટ મિત્રો કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ મિત્રો ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ મિત્રો માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે મિત્રો ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે પણ મિત્રો બહારથી વ્યાજવા પૈસા લાવીને મિત્રો વ્યાજના પૈસાઓ ભરે છે, જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને મિત્રો થોડી રાહત આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો શૌચાલય બનાવવા મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ મિત્રો રૂપિયા દસ હજારની સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે મિત્રો બાદમાં વધારીને તેમને રૂપિયા બાર હજાર રૂપિયા કરવામાં આવી છે. મિત્રો મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, અરજી કરી લો. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજનામાં પણ તેમાં મિત્રો સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો તે જ સમયે મિત્રો કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોના પેન્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ અઢારથી લઈને ચાલીસ વર્ષની વયના જે પણ મિત્રો અરજદારો છે તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર સુધી દર મહિને મિત્રો પંચાવનથી લઈ બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું જરૂરી છે. આ યોજના મિત્રો ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન મિત્રો તેમની સંભાળ માટે છે. આ યોજનામાં મિત્રો રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન છે તે મિત્રો આપવામાં આવે છે. એટલે કે મિત્રો ખેડૂતોના મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન છે તે મિત્રો દર મહિને મળે છે. આમાં તમારે મિત્રો માત્ર પંચાવન રૂપિયાથી લઈ મહિને મિત્રો બસો રૂપિયાનું યોગદાન આપવું જોશે. મિત્રો, પછી તમારી સાઠ વર્ષની ઉંમર થાય પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો તમારા ખાતાની અંદર મળવા લાગશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના મિત્રો વારંવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં. મિત્રો, ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચારો આવ્યા છે. મોદી સરકાર જ્યારે પણ મિત્રો બે હજાર ચારના વર્ષમાં જ્યારે પણ સત્તા ઉપર આવ્યા હતા ત્યારે એમણે એમ કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મિત્રો જે પણ ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન ખેડૂતોને આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો મિત્રો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર જે પણ ખેડૂતોને વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો મિત્રો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોની માથે હાલ અત્યારે દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો હાલ અત્યારે દેવાદાર બનતા જાય છે. જ્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદીની સરકાર બની છે, તો શું મિત્રો આ વખતે ખેડૂતોના સો ટકા દેવા માફ થવા જોઈએ કે નહીં? તેમજ મિત્રો ખેડૂતોના પાકના પોષણક્ષમ ભાવ મિત્રો મળવા જોઈએ કે નહીં? ત્યાર પછીના ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે કે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં પ્રથમ વખત એટલે કે મિત્રો પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે.
આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, પ્રધાનમંત્રી ગર્ભ વ્યવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળકના બંનેની સાર સંભાળ લેવાનો છે, જેના માટે મિત્રો સરકાર તેમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં એક હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયા આપે છે. આમ મિત્રો, આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન ધરાવતી, એટલે કે મિત્રો સ્તનપાન કરાવતી ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયાની આર્થિક સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે.